નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બારડોલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ડોક્ટર અનુપ વ્યાસ અને નગર કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિરણ લાકડાવાળાની આગેવાનીમાં ખેડૂતોની સમસ્યાને લઈ પ્રાંત અધિકારીને શનિવારે આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં યુરિયા ખાતરની અછત દૂર કરવા અને ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરાઈ હતી. 2025ની ચોમાસાની સિઝનના સારો વરસાદના કારણે બારડોલીમાં ખેડૂતો મોટા પાયે ડાંગરની રોપણી કરે છે. ઉપરાંત શેરડીમાં પાકને પણ યુરિયા ખાતરની જરૂરિયાત વધી છે. યુરિયાની અછતના કારણે ખેડૂતોએ લાંબી કતાર લગાવવી પડે છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં આ સમસ્યા ગંભીર બની છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગુજરાતની ભાજપ સરકારે એનપીકે ખાતરની એક ગુણીની કિંમત 1720થી વધારીને 1850 કરી છે, જેને લઈ ખેડૂતોને આર્થિક બોજો વધ્યો છે. કોંગ્રેસે આ ભાવ વધારા અને મોંઘવારી સામે આકરો વિરોધ કર્યો છે. બીજી તરફ કોંગ્રેસ દ્વારા બારડોલી પ્રાંત અધિકારી ખાતે જઈ પહોંચી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.